જય હિન્દ, જય જવાન, જય કિસાન. મિત્રો, આજે તારીખ પાંચ આઠ બે હજાર પચીસ, એટલે કે આવતીકાલ તારીખ છ આઠ બે હજાર પચીસના દિવસે જે વિસળ હડમતિયા, એટલે કે ભેસાણ તાલુકાનું વિસળ હડમતિયામાં જે એક બેનના ડેલા આડા જે પથ્થર મૂકી દેવામાં આવ્યા છે, બેલા મૂકી દેવામાં આવ્યા છે, એની કાલે તારીખ છે, કોર્ટમાં તારીખ છે. ખરેખર તો આ કોર્ટમાં મેટર શું છે એ હું તમને પહેલા જણાવી દઉં. કોર્ટમાં મેટર એવી છે કે આ બેનના ડેલા આડાથી પથ્થર હટાવવાનો હુકમ મામલતદારશ્રીએ આ હુકમ કરી દીધેલો છે. તો આ હુકમને બંધ રખાવવા માટે, હુકમ ઉપર સ્ટે મુકાવવા માટે સામેની પાર્ટી, એટલે કે બેનની સામે જેણે આ બેલા મૂક્યા છે ડેલાહામાં, એ લોકો પ્રાંત સાહેબ પાસે ગયા, પ્રાંત કચેરી ગયા, એટલે કે પ્રાંત સાહેબને એણે લેખિતમાં આપ્યું કે આ હુકમને કેન્સલ કરો. તો સામે પ્રાંત સાહેબે પણ લખીને આપી દીધું કે આ હુકમ હું કેન્સલ કરી શકું નહીં, આ મારામાં આવતું નથી, એટલે તમારી અરજીને હું ના મંજૂર કરું છું. સમજવા જેવો પ્રશ્ન છે. આ લોકો તેથી કાગળિયા લઈને બેઠા હતા કે પ્રાંત સાહેબનો પણ હુકમ છે ને આ હુકમ છે ને તે હુકમ છે, પણ હુકમ છે ના મંજૂરનો. તમારી અરજી હું ના મંજૂર કરું છું, એટલે કે મામલતદારશ્રીનો જે હુકમ છે બેલા હટાવી લેવાનો, એ હુકમને હું કાયમ રાખું છું. આ મુદ્દો આ રીતે છે. એટલે આ બેન ગ્રામ પંચાયત પાસે, તાલુકાના સભ્ય પાસે, જિલ્લાના સભ્ય પાસે બધે આજીજી કરી, એમ છતાં બેલા ન હટ્યા અને હુકમનું પાલન ન થયું. મામલતદારશ્રીએ પણ આ હુકમનું પાલન, પોતાના જ હુકમનું પાલન ન કર્યું. એટલા માટે આ બેન કોર્ટના દરવાજા ખખડાવ્યા. જજ સાહેબની સામે આ વસ્તુ મૂકી કે સાહેબ, હું ખૂબ દુઃખી છું, મારું હલાણ બંધ થઈ ગયું છે, મામલતદારશ્રીએ હુકમ કરી દીધો છે, તો આ બેલા મને હટાવી દ્યો, આનો તમે હુકમ કરો. તો છેલ્લા ઘણા સમયથી કોર્ટ પણ તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ આપ્યા જ કરે છે. કોર્ટમાં તો માત્ર બેન એકલા જ ગયા છે કે મને આ હુકમનું પાલન કરાવો. સામેવાળા કોઈ કોર્ટમાં આવ્યા નથી અને સામેવાળા કોર્ટની ઘણી બધી નોટિસો છતાં ક્યારે કોઈ હાજર નથી થતા. માત્ર સરકારી વકીલ આવે છે અને તારીખ લઈને જતા રહીએ છે. એટલે આનો સીધો મતલબ છે કે આમાં બધા ક્યાંય ને ક્યાંય સંડોવાયેલા છે, તમામ ઉપર પ્રેશર છે અધિકારીઓ ઉપર. આ ફાઇનલ વાત છે. એટલે હવે આપણે આ જે બેલાને હટાવવાની જે કામગીરી કરી અને જે આપણે આંદોલન કર્યું, તો હરકતમાં આવ્યું છે તંત્ર હવે. અને આવતી છ તારીખ આપણને કીધી હતી કે આવતી છ તારીખ કોર્ટની છે, ત્યાં સુધી તમે જાળવી જાઓ. કોર્ટ આવતી છ તારીખે જે નિર્ણય આપે એ નિર્ણય ઉપર આપણે કાયમ રહેશું.
પણ મિત્રો, દુઃખની વાત તો એ છે કે આ કાલે છ તારીખ છે અને જુનાગઢ કોર્ટમાં જ્યાં આ કેસ ચાલવાનો છે, જુનાગઢ કોર્ટમાં જ્યાં આ જજમેન્ટ આવવાનું છે, એ કોર્ટના જજ સાહેબ જ રજા ઉપર જતા રહ્યા. લાચારી તો જોવો, લોકોની દુર્દશા તો જોવો કે જજ પોતે રજા મૂકી દીધી. કાલે તારીખ છ છે તો કાલે છ તારીખે એક વકીલ મંડળ આખું તૈયાર થયું છે અને આની ઉપર જજમેન્ટ કરવાનું હતું, સત્ય શું છે તે બહાર લાવવાનું હતું, પણ જજ સાહેબ પોતે જ રજા ઉપર જતા રહ્યા. એટલે આ સીધો મતલબ છે કે આ કોઈની તાનાશાહી છે, આ કોઈના પ્રેશરથી કામ થઈ રહ્યું છે, કોઈના ધાક ધમકીથી, કોઈના દબાણથી કામ થઈ રહ્યું છે. પણ દુઃખની વાત તો એ પણ છે કે ન્યાયાધીશ પોતે, ન્યાયમૂર્તિ પોતે જો દબાઈને કામ કરશે તો જનતાનું શું થશે? એટલે આવતીકાલે જજ સાહેબે રજા મૂકી દીધી છે, એટલે આ દુઃખની વાત છે. કાંઈ વાંધો નહીં, આપણે આપણી વાત ઉપર કાયમ રહેશું. જો આવતીકાલે જજ સાહેબ અથવા તો એ જજ સાહેબની સીટ ઉપર કોઈ બીજા જજ સાહેબ આવી અને આ વિષય ઉપર ચર્ચા કરશે અને નહીં કરે તો સાત તારીખ પછીથી આપણે ગમે ત્યારે જનતા જજ બની અને આનો નિવાડો લાવી દેશે. હવે જનતાએ જજ બનવું પડશે. તમારી ઉપર નથી પીઆઈ, પીએસઆઈ, નથી કાનૂન કે નથી જજ, તમને કોઈ નિર્ણય નહીં આપે. માટે જનતાએ જજ બનવું પડશે અને આના નિર્ણય કરવા પડશે. મિત્રો, બીજી વાત વિસાવદર તાલુકાની કે જે અનાજ માફિયાઓ વિરુદ્ધ આપણે આંદોલન કર્યું અને આ અનાજ વંચિતોને એટલે કે જેની પાસે રાશન કાર્ડ છે, જેને મળવા પાત્ર છે, એને નથી મળ્યું અને રાશન ચોરાઈ ગયું, અનાજ ચોરાઈ ગયું, એ મુદ્દે આપણે લડાઈ લડી રહ્યા છીએ. અને આપણને ચોવીસ કલાકની અંદર એફઆઈઆર નોંધવાની વાત હતી, પણ હવે એ પણ ઠાગાઠૈયા કરી રહ્યા છે કે એફઆઈઆર આમાં કોઈ જાતની ફરિયાદ નથી થતી. મામલતદાર એવું કહે છે કે આમાં કોઈ જાતની ફરિયાદ જ નથી થતી. કાંઈ વાંધો નહીં, ફરિયાદ નથી થતી અને આમાં કાંઈ ચોરી નથી જ થઈ તો તમે આ ત્રણ દુકાનોના લાયસન્સ શા માટે સસ્પેન્ડ કર્યા? આ વસ્તુમાં ચોરી નથી જ થઈ તો તમે દુકાનદાર જે છે, નિર્દોષ દુકાનદાર જે વડીલ વયોવૃદ્ધ છે, એમને નવ લાખ રૂપિયા ભરવાની નોટિસ શા માટે આપી કે નવ લાખ રૂપિયાનું અનાજ ઘટે છે? આ દુકાનોના લાયસન્સ સસ્પેન્ડ થઈ ગયા. જો આમાં ચોરી જ નથી થઈ તો આ પગલાં શા માટે લેવામાં આવ્યા? એટલે આમાં ચોરી તો થઈ છે, આ બધું થયું છે. ચોર પણ, ચોરના નામ પણ લોકોએ દઈ દીધા કે ચોર કોણ છે. લોક તંત્ર એવું કહે છે કે ત્રણસો કરતાં વધુ અરજીઓ આવી. ના ભાઈ ના, પાંચસો કરતાં વધુ અરજીઓ આવી અને આવતીકાલથી અમે ગામે ગામ જઈ અને લોકોને જગાડશું અને જેને અનાજ નથી મળ્યું એ તમામ લોકો મામલતદાર કચેરી આવી અને પોતાની ફરિયાદ લખાવશે કે મને અનાજ નથી મળ્યું.
ચોર માત્ર આ બે ચાર જણા જ નથી, ચોર તો આખા ગુજરાતમાં છે. રાશનમાં બધે ચોરી થાય છે. હશે પચાસ ટકા સારા લોકો, એમાં ના નથી પાડતા, પણ પચાસ ટકા કરતાં વધુ લોકો આ રાશન ચોરી કરે છે, વેચવામાં લોકોને દબાવે છે, ધાકધમકીઓ આપે છે, કૂપન બંધ કરી દેવાની ધમકીઓ આપે છે. તો આ ચોર તો બધા છે. એટલે હવે અમે ગામે ગામ જઈ અને લોકોને જગાડવાના છીએ અને લોકો ફરિયાદ લખાવવા માટે મામલતદાર કચેરીએ, અને આજથી આહવાન પણ કરી દઈએ છીએ કે જે લોકોને અનાજ નથી મળતું, જેને ધાકધમકી મળે છે અથવા તો ઓછું મળે છે, એ તમામ લોકો મામલતદાર કચેરીએ જઈ અને પોતાની અરજી, પોતાની ફરિયાદ લખાવો કે અમને આવી રીતે થાય છે, તો જ આ તંત્રની આંખ ખુલશે. કારણ કે આની અંદર જ્યાં સુધી અમને માહિતી મળી છે ત્યાં સુધી તમામ લોકો એટલે કે અધિકારીઓ તમામ સામેલ છે. જો આમાં અધિકારી સામેલ ન હોય તો વિસાવદરની ફરિયાદ લેવામાં અથવા તો મામલતદારશ્રીને આ ફરિયાદ કરવામાં શું વાંધો હોય? તપાસ કરવાનો વિષય તો પોલીસનો છે. આટલું બધું તો તમારી સામે આવી ગયું છે કે બે મહિના પહેલાં જે રાશન આપવાનું હતું, અનાજ આપવાનું હતું, એ રાશન આજની તારીખમાં પણ નથી મળ્યું અને એ રાશન ક્યાંય ને ક્યાંય ગોડાઉન અથવા તો દુકાનોમાંથી મળી આવ્યું છે. તો એ અનાજ એ દુકાનમાં શું કરતું હતું? એ તો ખરેખર જે આ રેશનિંગ કાર્ડ ધારકો છે, કૂપન ધારકો છે, એની ઘરે હોવું જોઈએ. તો એ દુકાનમાં રાશન શું કરતું હતું? એ અનાજ શું કરતું હતું ત્યાં? એનો મતલબ એવો છે કે એ ચોરી કરેલું જ હતું, એ આપવાનું નહોતું. ટાઈમ મળે એટલે એ અનાજને ત્યાંથી ઉઠાવી લેવાનું હતું અને બારોબાર વેચી મારવાનું હતું. આ સીધો હિસાબ છે. એમ છતાં મામલતદારશ્રી, કલેક્ટરશ્રી કે કોઈ પણ આમાં ફરિયાદ કરવા માંગતા નથી. એને દેખાતું નથી કે આ ચોરી છે. લાયસન્સ સસ્પેન્ડ કરી અને દુકાનદારને, એટલે કે જે વયોવૃદ્ધ જે નિર્દોષ માણસ છે એ માણસ ઉપર એણે કાર્યવાહી કરી નાખી અને નવ લાખ જેવી રકમનો દંડ પણ ફટકારી દીધો અને નવ લાખ રૂપિયા સાત દિવસમાં ભરવાનો પણ હુકમ કરી દીધો. પણ આ અધિકારીઓ આ કોઈનાથી દબાયેલા અથવા તો ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટાચારી જેને કર્યો છે, જેનો ભાગ છે, એ અધિકારીઓ જો આ એફઆઈઆર કરાવે તો એમના પણ નામ ખુલવા જેવું લાગે છે કે એમના પણ નામ ખુલશે, એટલે આ અધિકારીઓ ફરિયાદ નથી કરતા. પણ કાંઈ વાંધો નહીં, આજનો દિવસનો તમને સમય આપીએ છીએ. જો આજે સાંજ સુધીમાં એફઆઈઆર નહીં થાય તો આવતીકાલથી ગામે ગામ જઈ ગામે ગામના લોકો મામલતદાર કચેરી આવશે અને પોતાની ફરિયાદો લખાવશે અને મામલતદાર કચેરીએ જ્યાં સુધી આ ફરિયાદ નહીં થાય, એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી ધરણા કરશે. આ અમારી તમને ચેલેન્જ નથી, તમને વિનંતી છે કે આજે સાંજ સુધીમાં એફઆઈઆર કરી દો. જે કાંઈ તપાસ હશે એ પોલીસ કરશે, તમારો વિષય નથી. તમે જ કહો છો કે આ અમારો વિષય નથી, પણ ફરિયાદ કરવી તો તમારો વિષય છે, પુરવઠાનો વિષય છે. એટલે પુરવઠા વિભાગે આજ સાંજ સુધીમાં મહેરબાની કરી અને આ જે કાંઈ મેટર છે, જે લોકોના નામ આવ્યા છે એ લોકો વિરુદ્ધ ફરિયાદ એફઆઈઆર વિસાવદર પોલીસ સ્ટેશનમાં આપવા વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.